લોક સાહિત્ય અને ગુજરાતના ફેમસ કલાકાર દેવાયત ખવડ અને ડાયરાના આયોજક ભગવતસિંહ ચૌહાણ વચ્ચે થયેલી ફોન પરની વાતચીતનો ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં આજે રવિવારે સવારે ભૂકંપના ઝટકા અનુભવાયા હતા. આ દરમિયાન ધરતી અચાનક ધ્રુજવા લાગી હતી, જેનાથી લોકો ડરી ગયા હતા અને ઘરમાંથી ભાગવા લાગ્યા હતા. પ્રયાગરાજ મહાકુંભમાં 26 ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના અવસર પર અંતિમ પવિત્ર સ્નાન થવાનું છે. આ અવસર પર સંગમમાં ડૂબકી લગાવવા માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ ઉમટી રહી છે. દેશની સૌથી મોટી કાર ઉત્પાદક કંપની મારુતિ સુઝુકીની સેડાન કાર ડિઝાયર હવે સીએસડી કેન્ટીનમાં પણ ઉપલબ્ધ છે. આ કાર પર ભારતીય સૈનિકો પાસેથી 28%ને બદલે ફક્ત 14% જીએસટી વસૂલવામાં આવશે. એનપીએસની જગ્યાએ યુપીએસ શરૂ કરી છે. આ યોજના વિશે 24 જાન્યુઆરીએ સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી, જે 1 એપ્રિલ 2025થી લાગુ કરવામાં આવશે. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની પાંચમી મેચ રવિવારે દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત અને પાકિસ્તાનની ક્રિકેટ ટીમ વચ્ચે રમાશે. આ મેચને લઈને ભારત અને પાકિસ્તાનની સાથે બાકીના દેશોના ફેન્સ પણ ઉત્સાહિત છે. અમેરિકાની આંતરરાષ્ટ્રીય વિકાસ એજન્સી યુએસએઆઈડી દ્વારા ભારતમાં અમુક ગતિવિધિઓને નાણાકીય મદદ આપવાને લઈને ચાલી રહેલા વિવાદ પર વિદેશ મંત્રી એસ જયશંકરે પ્રતિક્રિયા આપી છે. જમ્મુના રામનગર મંદામાં મુસાફરોથી ભરેલી બસ ખાડીમાં પડી હતી. અહીં ડ્રાઈવરે ટર્ન લેવાનો પ્રયાસ કરતા જ બસ કાબુ બહાર નીકળી ગઈ હતી અને ખાડીમાં પડી ગઈ હતી. કોમેડિયન અને બિગ બોસ 17ના વિજેતા મુનાવર ફારૂકી વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની માંગ કરી છે. તેઓએ કોમેડિયન પર અશ્લીલતા ફેલાવવાનો અને ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો આરોપ છે. પાકિસ્તાનના કરાચીમાં આવેલી Dawood University of Engineering and ટેકનોલોજીમાં હોળી રમવા બદલ હિન્દુ અને મુસ્લિમ વિદ્યાર્થીઓ સામે કેસ નોંધવામાં આવ્યો છે.